શું નામ છે આપનું?
તેજસ ગાજીપરા, આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ. આજે અમે કલેક્ટર મારફત શ્રી રાજ્યપાલ શ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. વિરોધ પત્ર છે અમારું કે જે બોટાદની અંદર જે બનાવ બન્યો, હળદળ ગામની અંદર શાંતિપ્રિય રીતે જે ઘટના ચાલુ રહી હતી, કાર્યક્રમ શરૂ હતો અમારો, ખેડૂતોની માંગને લઈ અને અમારા પ્રદેશ નેતા રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ ઉપર જે ખોટી કલમો લગાડવામાં આવી છે, અન્ય કેટલા બધા કાર્યકરો અને ખેડૂત આગેવાનો ઉપર પણ જે કલમો લગાડવામાં આવી છે એ પાછી ખેંચવામાં આવે. અને જ્યારે પણ આમ આદમી પાર્ટી દ્વારા કે કોઈ વિરોધ પક્ષ દ્વારા જ્યારે કાર્યક્રમો શરૂ હોય ત્યારે પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવે છે, એ તદ્દન ગેરવ્યાજબી વસ્તુ છે. વિરોધ પક્ષ જો બંધારણના નિયમ મુજબ વિરોધ નહીં કરી શકે તો કોણ કરશે? લોકોના જનહિત માટે જ્યારે અમે કામ કરવા નીકળી છીએ ત્યારે પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવે છે, ખોટી કલમો લગાડવામાં આવે છે અને અમારા બે જે પ્રદેશ નેતૃત્વ સંભાળી રહ્યા છે એવા રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ ઉપર પણ ખોટી કલમો લગાડી અને પોલીસે જે દમન ગુજાર્યું છે એ બંધ કરવામાં આવે. કળદો પ્રથા છે એ બોટાદમાં જ નહીં પણ ગુજરાતના દરેક એપીએમસી સેન્ટરની અંદર ચાલુ તો એ બંધ કરવામાં આવે, ખેડૂતો ઉપર થયેલા કેસ પાછા ખેંચવામાં આવે, એની લઈ અને અમારી એવી માંગ છે. જો આ પ્રથા બંધ કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર આમ આદમી પાર્ટી દ્વારા રાષ્ટ્રીય વ્યાપી એક આંદોલન છેડવામાં આવશે અને ખેડૂતોની મહાપંચાયત કરવામાં આવશે.
બનતા નહીં.